કચ્છના લાકડીયાથી અમદાવાદ સુધી નંખાઈ રહેલી વીજ લાઇનને લઈને મોરબીના માળિયામાં વિરોધ જોવા મળી રહ્યો છે. આ ગામના ખેડૂતોના જણાવ્યા પ્રમાણે તેઓની જમીન પર નાખવામાં આવતી વીજ લાઇન બદલ તેઓને યોગ્ય વળતર આપવામાં નથી આવ્યું. બે વર્ષ પહેલા પણ વીજ લાઇન નાખતી વખતે પણ ચૂકવાયેલી વળતરથી ઓછું વળતર હોવાનો ખેડૂતોએ દાવો કર્યો છે. ખેડૂતોએ તંત્રને આવેદનપત્ર પાઠવતા માંગ કરી છે કે તેમને જંત્રી પ્રમાણે જ વળતર ચૂકવવામાં આવે.
લાકડીયા અમદાવાદ લાઈન નીકળે છે, તેમાં ખેડૂતોને મૌખિક જાણ કરવામાં આવેલી છે, તે મામૂલી વળતર છે. અને આ જ લાઈન આ જ કંપનીની બે વર્ષ પહેલાં નીકળેલી હતી, ત્યારે જંત્રીના ભાવ પ્રમાણે અને ગણતરી કરીને એક પોલ દીઠ લગભગ બાર લાખથી પચીસ લાખ સુધી ચૂકવેલા છે. અને અત્યારે અમને મૌખિક કલેક્ટર દ્વારા અને કંપની દ્વારા જાણ કરવામાં આવેલ છે કે તમને સિત્તેરથી એંસી હજાર જ વળતર મળશે, અને એનો અમને વિરોધ છે.
અમારા ધારાસભ્યશ્રીને અમે રજૂઆત કરી છે, મુખ્યમંત્રીને રજૂઆત કરો. માળિયા તાલુકાને એક હજાર રૂપિયા એક હજાર ત્રણ રૂપિયા ચૂકવવાના છે અને હળવદ અને વેજલપર ગામને બારસો રૂપિયા, બારસો ને આડત્રીસ રૂપિયા વળતર ચૂકવું છે, કલેક્ટરનો હુકમ છે. એથી અત્યારે વધારે આપવાનું બે એની અમારે માગણી છે.